આજે અમારા ધરમપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની છેલ્લો દિવસ છે અને અમારી જે આજે છ છ વોર્ડની બાઇક રેલી, અમારું ધરમપુર જે શહેર સંગઠન, આ બધા અમારા 24એ 24 વોર્ડના ઉમેદવારો અને એના સમર્થક સાથે ભારી માત્રામાં આજે રેલીનું આયોજન થયું છે. અને આમાં જે આ ઉત્સાહ જે આજનો જે ધરમપુર નગરમાં જે ધરમપુર નગરનો વિકાસ જે થયો છે, એનો આ જે આખો માહોલ આજે તમે જોઈ રહ્યા છો. અને આ ચૂંટણીમાં અમે જે 24એ 24 બેઠક છે એ ભવ્યથી ભવ્ય રીતે અમે વિજય થવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમારો એક એક કાર્યકર એક એક ઉમેદવાર માટે તનતોડ મહેનત કરી રહ્યો છે. અને ભારતીય જનતા પાર્ટીનું અમારું જે સંગઠન છે, અમારા જિલ્લાના મહામંત્રી અને ધરમપુર શહેરના સંગઠન જે પ્રભારી ચૂંટણીના છે અમારા અમિતભાઈ, જે શહેર સંગઠનના પ્રમુખ છે, અને બીજા બધા જ અમારા જે કાર્યકર્તા છે એ મોટી ફોજમાં આજે આ ધરમપુરના અંતિમ દિવસે, આ ચૂંટણીના અંતિમ દિવસે ચૂંટણીમાં આવ્યા છે. તો આજનો જે આપ માહોલ જોયો છે એ માહોલ તમને ખ્યાલ આવશે કે આ પરિણામમાં કેવી રીતે ઉતરશે. અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આ વખતે 24 24 બેઠક સાથે ધરમપુરમાં ભગવો લહેરાવીશું.